कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આજ પહેલો વહેલો એવો દિવસ છે આજનો કે પોણા નવે બ્લોગ ચાલુ કર્યો હોય. અને પહેલાં તો અમારે રાખોલિયા ફેમિલીને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ.
હા હા, જન પોણા નવ.
જો અમારે કુમારે નહોતા મળ્યા, અમારી બેને નહોતી મળી, અને મારે
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના.
અમારે ભાણી નહોતી મળી, લાટકી ભાણી
ઓલી ભૂરી ભૂત છે ને જો આ ખૂણામાં એક બેઠું એ નહોતું મળ્યું, અને ભાણિયો તો વાંહે છે છેલ્લે. એટલે મારે બધા નવા વર્ષમાં મળ્યા નહોતા, એટલે નવા વર્ષના
હા, એનું બીજું આખું પરિવાર અહીંયા હતું, ખાલી અમે એક નહોતા.
દિવાળીમાં નહોતા, નવા વર્ષમાં નહોતા. તો અમે તો બધાને બહુ મિસ કર્યા, પણ વ્યુઅર્સોએ બધાએ બહુ મિસ કર્યા.
હા, છે મિસ કર્યા. હું કોમેન્ટ વાંચતો હતો, કોમેન્ટ વાંચી.
હા, એ કે તમારા બ્લોગમાં કે કાંઈક ઘટે છે, એ કે અધૂરું રહે છે એમ.
અધૂરું રહેશે બોલો.
તો અમારે અધૂરું છે ને એ તો ગુલાબબેન હતા.
અને એક તો પેલા લંડન વાળા કે હું ગુલાબ કોઈ સૌ લે મેં કર વાત તમારે
હા,
મને મને એનો ફોન આવ્યો હતો, અસ્મિતા ભાભી કે ગુલાબ તંદાર હું તારી બાજુ છું કે ભલે
મેં
એ કે મેં કીધું આશાને હતી, એ કે એ હોય તો એ કોઈ ન આવે.
એટલે તમારે છે ને હવે વ્યુઅર્સને ખરેખર ટેવ પાડી દેવી પડશે, કારણ કે આ લોકો દર દિવાળી હવે દેહમાં જ વૈયા જવાના છે.
ભાગી જ જાય છે.
એટલે આમ તો બે ફાયદા તમારે, અલગ અલગ બે વ્લોગ જોવા મળશે.
હા,
હા
એટલે ગામડાની મોજ જોવા મળે.
ઓલો નકર તમને સેમ કન્ટેન્ટ જોવા મળે, પણ ઓલો
હા, એમાં સેમ કન્ટેન્ટ ન મળે, મારો મળે જ નહીં. આ ભાઈનું ભાવ એટલે આપણે નહીં ઉતારવાનું.
ના ભાઈ ના, એવી આપણે કોઈને ના જ નથી. આપણે ખાલી એક જ ટાર્ગેટ, જે ખર્ચો કરે બ્લોગ ઉતારે, બીજો કઈ નહીં.
પણ એમાં તો ભાઈ ખર્ચો કોઈનો નહોતો. આમ તો હા તો હતો, પરેશભાઈ થોડો થોડો ખર્ચો વધારે કર્યો તો એ મેં વાત સાંભળી છે.
સોલ્જરી હોય તે બેને ઉતારવાનો. હા, એમ પછી ફાર્મનો ખર્ચો મેં
એ આપણે વસૂલ કરવાનું છે ને પાછું.
હા, એને એને છે ને એને બેનું પાસે પૈસા ન લીધા એવી મેં વાત સાંભળી.
ફાર્મનો.
સાચી વાત છે?
હા હા હા
હા, અમે દિવાળીમાં છે ને ત્રણેય બહેનોને મળવા બોલાવી હતી, બોલાવી હતી ચારેયને, પણ આ એક દેહમાં વહી ગઈ હતી ને એટલે એ ન આવી.
તો પછી અમારે તો ત્રણ ચાર સુધી. ઓકે,
એ તો દર વર્ષે એમ થાય, એનું શું કરશું?
હવે એટલે હવે એ રિહાણી છે કે ભાઈ હવે તમારે છે ને મને નવ પ્રોગ્રામ પહેલાં જમાડવાના, તો આવું થઈ ગયું, હું પૈસા નહીં દઉં. તો આપણે એવું કીધું કે ભાઈ આમ તો બેનું આમ તો ન લેવાય, તમ તાર નવ નહીં તો આ આખું વર, હા આખું વર જેટલા પ્રોગ્રામ થાય ને તારું તાર પૈસા જ નહીં દેવાના.
બારે બાર એમ તારા જેવો ભાઈ બધાયને આપે,
પણ આમ જો તારે જ નહીં દેવાનો, પછી આને તો દઈ દેવાના.
તારા જેવો ભાઈ બધાયને આપે, હું એમ કહું.
પણ એમ નહીં, હે
એમ નહીં, તમે પટેલોના લીધા હતા?
નહીં
પટેલો આવ્યા નહોતા,
નહીં આવ્યા હતા, એ તો હું લોક જોતા હતા.
ભાણિયા સહિત, ભાણિયા ને ભાણેકી બધા આવ્યા હતા.
ભાણિયાના ભાણેક્યુના લીધા હોય ને તો હું દેવા તૈયાર છું,
પણ તોય અમારે બેનુમાં હોય પટેલને આને પૈસા દઈ દેવાના.
પણ નહોતા દીધા એટલે હું નહોતો, નકર હું રિહાવું.
હા, તમ તારે નહીં દેવાનું ધર્મેશ કુમાર, હું તમારે કરશું
નહીં તમારે તમારું રિહાવાનું ન હાલે
આશાબેન મારી બાજુ છે,
એટલે નહીં.
કાંઈ.
એટલે હવે મારે બહુમત થઈ ગયો છે. આ ગાડીમાં બેઠા ને તમારી સિવાય બધા મારી બાજુ છે.
જાનો તો કોની બાજુ છો?
I don't know.
બોલો લ્યો બસ.
હા, બસ એ એ નોટો નોટામાં દઈ દીધો એને વોટ.
હમ એટલે હવે પ્રોગ્રામ એવો થયો છે, જવાનું છે પિક્ચર જોવા. આમ તો છે ને બપોરની ઈચ્છા હતી, આમ તો બે ત્રણ દિવસથી ઈચ્છા હતી કે ભાઈ એકાદો પિક્ચર જોવા જાય, પણ કાંઈ મેળ પડતો નહોતો.
મેળ નહોતો આવતો.
સાંજે કંઈક ને કંઈક પ્રોગ્રામ ગોઠવાઈ જતો એટલે એમાં વયા જતા. એટલે આજે જાય છે પિક્ચર જોવા. કયું છે?
લાલો બહુ બધા વખાણ કરે છે.
લાલો. લાલો કૃષ્ણ સદા સહાય એવું કંઈક છે ને?
અને એનું છે ને, એનું લાલો જ ખાલી છે, ખબર નહીં.
ના ના, આમ આખું છે આ વચ્ચે.
અચ્છા, નાના અક્ષરે લખેલું છે.
એટલે બધા
એમાં નાઇન પોઈન્ટ સેવન રેટિંગ છે, ટેનમાંથી નાઇન પોઈન્ટ સેવન.
એમ,
એટલે મેં કીધું આ જોવા જઈએ. હેલો,
એટલે પિક્ચર બહુ સારું છે, બધા બહુ વખાણ્યું છે. અને આપણે કૃષ્ણ ભગવાનના ભગત છે, તમને ખબર તો છે જ. બેયના છે, કૃષ્ણ ભગવાનના છે, સ્વામિનારાયણ ભગવાનના છે, ખોડિયારમાંના, આમ તો બધાયના છે, પણ કૃષ્ણ ભગવાનનું પિક્ચર છે ને બધા બહુ વખાણ કરે એટલે
અને મહાદેવના છે. પોતે વૈષ્ણવ છે એટલે કૃષ્ણ ભગવાનના ભગત કહેવાય ને એમ.
હા
વારસાઈ વૈષ્ણવમાં આવી છે, વારસાઈમાં વૈષ્ણવ ધર્મ આવ્યો છે
હા, એટલે એ તો ખરેખર જોવા જવું જ જોઈએ. એટલે આજે જોવા જઈએ છીએ. અને કાલથી પાછો આપણો નવો પ્રોગ્રામ ગોઠવાઈ ગયો છે ફાર્મનો.
ફાર્મનો.
અમારે શું છે, જાનુબેન દેહમાંથી ફોન કર્યા કરતી હતી, ક્યાં ગઈ ઘોડ, આ બધું દેખાડ મોઢું. જાનુબેન છે ને અમારે દેહમાંથી ફોન કર્યા કરતી હતી કે ભાઈ ભૈયા તો જાવ એને વાંધો નહીં, કે પણ કે પાછા કે અમે આવીને તે પાછા કે અમારે તમારી કે ફાર્મનો પ્રોગ્રામ તો ગોઠવવાનો જ છે.
વૈયા જતા નહીં, વૈયા જતા નહીં.
એટલે આપણે જાનુ હાટુથી પાછો ફાર્મે જવાનો છે.
એ તો બધું બરાબર છે, પણ તમે બે માણા હાલવા નીકળ્યા છો, પાકીટ તો છે
એક હે નહીં, આમ હાલવા નીકળીએ ને તે પછી શું થાય, નાઇટ ડ્રેસ પહેર્યો હોય એટલે પાકીટ ને બધું ખિસ્સામાં બધું મૂકી દીધું હોય.
કાંઈ નહીં, હું ઓછીને આપે, તમે મને આપો છો ને એ રીતે.
અરે કાંઈ વાંધો નહીં, એમાં તમારે મૂંઝાવાનું જ નહીં.
ઓલી લઈ લો સર.
અને ખરેખર આજ પાછું કેવું છું છે, ટિકિટમાં ખરેખર અટવાણા છે એ કેમ?
હા, ક્યાંય ટિકિટ નહીં. બોલો, નવ વાગ્યાનો શો અમે સાડા સાતે મેં જોયું હતું ને સાત વાગે, તો એ વળી મેં તમને ફોન કરવાનું રહી ગયું.
હા,
પછી
પહેલાં આપણે જોયું યાર મોલમાં, યાર મોલમાં ટિકિટ અવેલેબલ હતી.
સાડા સાતે જોયું ને,
પછી કીધું હવે
નવ વાગ્યાના શોમાં અવેલેબલ હતી. તમને ફોન કર્યો ને પછી તમે જોયું ને તો નવ દસ વાગ્યાના શોમાં
હા,
ઘડિયાળે ગાડીમાં નાખ.
અવેલેબલ હતી. અને પછી બુક ન કરીને થોડીક વાર જોઈ હતી, બુક થઈ ગઈ બધી.
પછી હવે કીધું નજીકમાં ક્યાંય નથી તો આગો જઈએ, એટલે વેસુમાં જઈએ, એટલે વેસુ જવો જ નહોતો.
હવે ઓલું જોઈ લો પાછું આગળ તો હતું.
ત્યાં પાછો ફોન કરીને કન્ફર્મ કર્યું કે મળી જાય, આવી જાઓ. એટલે કે ઓનલાઈન બુકિંગ કરાવવાની જરૂર નથી. આગળ અત્યારે પાછું ખોલીને જોયું ને તો એમાં ખાલી પહેલી બે લાઈન જ છે. એટલે હવે ગોપી તળાવ રાજહંસ સિનેમા છે ને એમાં જોવા જઈએ છીએ. હવે ત્યાં જઈને જો પાછી ટિકિટ મળે તો સારું, નકર પછી પાછો
હા, લોંગ ડ્રાઈવ કરીને વહી આવવાનું ક્યારે.
હા જાનો ને ઓલા ધર્મેશ કુમારને કહેવો ને કોકો પાઈ દે બધાને. કેમ જાનો કોકો પીવો છે ને?
હા, અમે તો શું છે પ્રોગ્રામમાં હતા.
હતા નહીં ને એટલે તમારી બધું તમે ઓલું કરો. અને હવે તો આપણે કોકોવાળા આપણા વ્યુઅર્સ છે, આપણે મોટાવાળા ચલો કોકો કિંગ નથી,
કોણ? હા,
શક્તિ વાળો.
શક્તિ, હા શક્તિ નામ નથી ખબર. અમે પરમ દિવસે હું નાશા બે ગયા ને તે ઓલી ત્યાં એ હા એ છોકરી ઊભી હતી, એટલે એ મને જોઈ ગઈ ને મને,
માં શક્તિ, હા, હાકરમાં બનાવી ને. હા, એ માં શક્તિ.
લે આમાં બુક થવા માંડ્યું.
એટલે એ મને કે હું તમારે કે વ્લોગ જોઉં છું એમ.
હા ને છે જો એટલી ટિકિટ છે નહીં થઈ જાય, આપણે પોગી જઈએ.
થઈ જાય, વાંધો નહીં આવે.
જવા દો.
એટલે મેં તો કેવાક લાગે છે વીડિયો? એ કે અમને વીડિયો મસ્ત લાગે, તમને મારો કોકો કેવો લાગે છે? મેં તો કોકો એ મસ્ત લાગે છે. કે પહેલી વાર આવો જ? મેં નહીં, અમે ઘણી વાર આઠ દસ વખત પી ગયા, પણ સારો છે કોકો, તમે હાકરમાં બનાવો છો. એટલે ખરેખર જો કોઈને આમ કોકો પીવાની ઈચ્છા હોય ને તો કોકો કિંગ શક્તિ નામ છે, માં શક્તિ છે, મોટા વરાછા યાર મોલવાળી ગલીમાં સીધે સીધા આગળ જાઓ ને તો અહીંયા એકવાર ટેસ્ટ કરજો, ખરેખર મસ્ત કોકો બનાવે છે.
મા શક્તિ. હા,
અને હવે આપણે જઈએ થિયેટરે, જો ટિકિટ મળી જાય તો સારું, નકર લોંગ ડ્રાઈવ કરીને પાછા આવી આવશું. કે ટિકિટ નહોતી મળતી ને પછી આ ગોપી તળાવ પાસે રાજન છે ને ત્યાં ટિકિટ મળતી હતી. એટલે આજ દિવસ સુધી લગભગ ક્યારે આપણે ગોપી તળાવ પાસેથી આવ્યા નહોતા, આ પહેલાં વહેલા ગોપી તળાવ આવ્યા પિક્ચર જોવા. બહારથી તેવું લાગતું હતું પહેલાં તો ઘડીક આમ ત્યાં મટવાણા કેમ,
એમ થતું હતું કે નહીં મેળ આવે,
હા, પણ અંદર આવ્યા પછી એમ છો કે નહીં, આ બધું એન્ટ્રી ને ટોકીજ ને એવું તો વ્યવસ્થિત છે, એટલે વાંધો નથી.
પણ આ છ વાગ્યાના ટિકિટ ગોતા હાલવા પરાણે લઈ ગયા છે કપડા ઈ ના ઈ. જો હવે જવાનું છે ને તો ઘરે છે
એટલે હવે જો ટિકિટ લેવા ગયા છે, ટિકિટ મળી જાય તો ઠીક છે, નકર પાછા બેસીએ ગાડીમાં. પણ લગભગ તો મળી જાય, ઓનલાઈન ચેક તો કર્યું હતું.
મળી જાહે, મળી.
એટલે હવે
શું આ ટોકી જોવા
આજ
જઈએ અને ઉપર જઈને.
જ
બધાના મનમાં ક્યારનું ઘૂમતું હતું ને એટલે મળી જાય.
હા, અને ગો ગોપી તળાવ બાજુમાં છે, જવું છે?
ચાર વાગ્યાની વાત, ત્યાં બંધ થઈ ગયું, આઠ વાગે બંધ થઈ જાય.
બંધ થઈ ગયું તો અંદર બેસીએ, હવાની કરીએ ઘડી, ચાલો વાતોના ગપાટા મારીએ.
હા, દસ તો વગાડે છે.
હા, આમ તો છે ને પિક્ચર તો ઘણા જોયા જેવા હતા, બોલ્યું હતું.
હજી તો છે ને શનિ અઠવાડિયે જોવાનો વિચારતો હતો, પણ પછી આ લાલોનું મળી ગયું ને એટલે
હા, એ તો કહો ચણિયા રોળે, પણ ઓલા ગયા હતા કોણ નહીં તો એમાં તો કાંઈ લેવા નથી કે ભંગાર થઈ કે જાતા એને.
તો એમાં એટલે જ લાલો જ જોવું હતું પેલા.
મારે જાનુબેન એને કપડાં પહેરીને આવ્યા છે નવા વરના.
ઈ ના ઈ નથી, બીજા પહેર્યા હતા.
નવા વરણ થોડા છે, બીજા છે.
કયા
નવા વરણમાં તો બીજા હતા.
હા.
એમાં હજી તો છે ને તો આ
દીવની ઘડિયાળ, દીવ હતા ગયા હતા,
હે
આ પીરા
દીવની ઘડિયાળ છે.
એમ?
સત્તરસો લીધી ને બાપુજી એની હાટું
હાલો, આપણે પ્રોગ્રામ હું નક્કી છે, ક્યાં ક્યાં જવાનું છે? તો ફોન તો ત્યાંથી બહુ કર્યા કરતી હતી અને ભજીયા ખાધા તે જ પાછું ન કર્યો. એ આપણે ભજીયા આવે ને પછી ફોન કરવું કે. પછી કાલે
પછી ટાઈમ ન જોઈ ત્યાં ભજીયા
ઝપટ
હોટલમાં,
પીરાઈ ગયા.
ઝપટ વિના જાવ
પછી કાલે હોટલમાં ગયા હતા કે હોટલમાં આગળ જમવાના પછી ફોન કરું.
મેં કરવાનો દીધો. મેં હું દા ઘડે ખાતા ખાતા દર વખતે ફોન કર્યા
કરતો ઘડિયાળ તારી જોવા દે તો,
હે, જવાનું છે ક્યાં ક્યાં એ તો કયો.
કરવાનો.
એમને જોવા દે, ખોલવી નથી.
કાલ તો સામે જાવું કા
પછી વોટર પાર્કમાં કંઈક જવાની વાત હતી,
ઉધરસ સારી થાવે જો વોટર પાર્ક.
પછી ફરવા જવાની કંઈક વાત હતી કે કંઈક દિવસની
ક્યાં?
રાસ
ટૂરમાં જવાનું હતું ને, વન ડે
ક્યાં દમણ?
રાજચંદ્ર આશ્રમ ને દમણને જવાનું. વેકેશન મહિના દોઢ મહિના પડતું હોય ને તો બધું થાય.
પૈસા ખૂટી ગયા મારી પાસે, કરવાના આવે.
તો મામા છે ને તમ તારે કાલથી મોકલી દો અમારે ઘરે, રજા છે ને ત્યાં બધું રોકાય ત્યાં કરવું છે એવું.
ભાણકીના અમાર તરફથી બસ ભણવા નથી જાય એવું થોડું
તારા તને પૈસા ખૂટી ગયા તો આપણે ત્યાં આવી ગયા.
મસ્ત
હું વાંધો આવે કરવી હોય તો.
તમારે હવે જાનુ બેને નખરા ચાલુ કર્યા છે. શું કર્યું?
જો એની મમ્મીને ઘડિયાળ પાછો આપી દીધો.
પેલા પેલા ઘડિયાળ કાઢીને આપી દીધી.
મને આ છે
હાસો.
નહીં, ગમે ત્યાં જવાનું હોય ને એટલે પેલા તૈયાર થઈ જાય.
આ પહેર્યો હતો ને.
હા
બધું પહેરવું હોય,
એની મમ્મીને પેલા બધું પહેરે અને પછી આમ જમાઈ રે એટલે બધું મળે આપ.
હા, હવે કંઈક નાઇટ ડ્રેસ નાઇટ ડ્રેસ હારે લીધો હતો.
હાથમાં ડોકમાં બધું.
તો હતા.
મેં કીધું તું નાઈટ ડ્રેસ.
હા, ને લીધો હતો, કોણ ક્યાં પહેરવાનું?
હા, મેં લખણ ખોટી તો છે જ.
કોણ સાનો?
હા, દેહમાં ગયા પછી નહીં નહીં તો મને લગભગ વીસથી પચીસ વિડીયો કોલ કર્યા છે. હું આ ખાઉં છું, હું તે ખાઉં છું, ઓલું ખાઉં છું, તે ખાઉં તો તું
જમવા બે થઈ
વળી પાછા એ કે બજરંગ જેવા તો નહીં જ.
એક જ ખાતી છો અમે કોઈ.
તોય તોય તોય
એ તો તમારા બેનો વ્યવહાર છે.
હા
પરેશભાઈ પચાસ ટકા તો મેં બંધ રાખ્યા હોય.
એ પરેશભાઈ, એ તમારા બેન વ્યવહાર છે, એમાં તું આવી જશો.
હા હા, પછી તે કરેલા ભૂમિ કરું ને.
પછી કે બજરંગ જેવા, મેં બજરંગ ના કયો ને અમે ભજીયા ખાય, એ તો સાગર જેવા નહીં જ.
ખાલી ના ખાલી આમ ગણો ને તો ભજીયા ખાવાટું ત્યાં જવાનો પ્રોગ્રામ કર્યો તો હાસીનો, નકર કઈ ગળોદરામાં આપણે જોયું જ હોય, તુલસીશ્યામ જોયું હતું, બે જગ્યાએ જોયેલું જ હતું, ગયેલા જ હતા.
પછી પણ ભજીયા જ મજા આવે એવા.
પછી એક દિવસ કાપ્યો એમ.
ઠંડો શેવડો પીડ્યો અંદર આવો પછી કાંઈક મજા આવી. બહાર તો નગર ગરમીના શીખાઈ ગયા. હે જાનોડી, નકરી ગરમી થતી હતી
ઘડીક જ સેવડા ગમશે ખબર આગળ ઠંડી.
એ પછી વાંધો નહીં.
મેં તો મારી બા સ્લીવ તો મારી સ્લીવ જો
હે હવે તો શું કરે? હાલો બહાર જાનુ બેનને ટાઈટ વાત બોલો ગરમી થતી હતી અને હવે ટાઈટ વાય એટલે હવે સુંદરી પકડીને બેઠી છે.
હજી નથી વાતી
એમાં સુંદરીમાં કેટલી ઠંડી ઓલી તો.
તો વાહ,
વાય તો ઓઢી લેવાની.
કેમ લાગે તું જાગે કે હોઈ જાય? મને તો વિશ્વાસ જ છે કે તું આગળ પંદર વીસ ટકા પૂરું થાય ને ત્યાં તો હોઈ જવાની છો, જાગવાની નથી. થાય પૂરું આખું જોઈએ છે. જો આખું પિક્ચર પૂરું થાય ને તો કોકો મારે પીવરાવવાનો, અને પૂરું થાય પેલા હોઈ જાય તો તાર પપ્પાને પીવરાવવાનું. પૂછજો.
પણ એમાં એવું થાય નાનું પિક્ચર પૂરું થઈ જાય, પપ્પાની દુકાનો બંધ થઈ જાય, એટલે એ એમાં બધું આનું જ આવી.
અરે ગમે ત્યાં જ ગોતશો, પણ તમે હા પાડો.
હા
જાનું હોઈ જાય ને તો તમારે પીવરાવવાનો.
ના, અભી સીટકા ફેરા કરજો, હુવા દેતો
બોલ જાનું, પાકો ને? એ તો આજ ને કાલ પીવરાવવાનો.
પણ સીટકા ફેરા કરે હુવા જ નહીં દેવા દે.
ઓલો હાસીને ભરશે હો.
એનો હાથ છે ભાઈ રે.
હા જાન ઓલા અભિયાન હોવા નહીં દેતો. તારા પપ્પાએ કીધું શિરોટિયા ભર્યા કરજે.
ઘોડ હજી હજી નથી હોતો. મેં કીધું ક્યારનું હોઈ ગયું હશે, તો તો હોવા નથી.
ના રે,
હુઈ જા હુઈ જા. આ ભૂત આજ છે ને કોકો આટું જ નહીં હોય.
કોકોની શરિયાત.
હે તનુડી,
નાની શરત મારી દીધી પણ કાજાનું ખાલી કોકોની શરત ખોટી મારી.
ટૂંકમાં પતી જાય ને એ બાને જોવે તો ખરી. એમ નહીં, મારો કોકો પીવો છે એટલે નહીં હોવે.
એટલે હોતી નથી આજ પરેશ મામા વાહે તો એમ
હે એવું છે ને? પબ્લિક જોજો, લગભગ છેલ્લા હિન્દી ફિલ્મમાં એટલું પબ્લિક ફૂલ નહીં ગયો ને એટલું તો ગુજરાતી પિક્ચરમાં પબ્લિક ફૂલ જાય. તો તમને કેવું લાગ્યું પિક્ચર?
છેલ્લે છેલ્લે રાસ ગરબા જેવું લેવાનું મન થઈ ગયું.
ટોળકી હોત ને આખી તો થાત ઘડીક, આખી ટોળકી હોત ને હા
હે દીપાભાઈ હોત ને તો તમારે જમાવી દીધું હોય. દીપાભાઈ
તો ચાલુ થાત.
લાલો લાલો જોયો
છેલ્લા ગરબા ચાલુ કર્યા હોત એને.
દીપાભાઈ કરી દે.
એટલે કહો દીપોની બધી આખી ટોળકી હોત તો થાત પાછું. અને આ ગોળને અમથી નગર દર વખતે હુઈ જાય. આજ કોકો પીવો ને એટલે હોતી જ નહીં. ઘડી કે ને ઘડી ગયો.
એટલે સુધી નહીં, પરેશ મામા નો હોય ને પરેશ મામા ને પીવડાવવાનો હતો એટલે.
હા, પરેશ પરેશ મામાને પીવરાવ ને એટલે ન હોતી, પણ થોડીક વાર છે ને જાગું છો કે જાગું છે કે.
હા
હાલો હવે અત્યારે ખુલ્લું હોય છે મેળ આવશે, નકર નહીં મેળ આવે.
એ તો તમે કીધું તો આજ નહીં કાલે.
તો કેમ થાય?
કાલ તો અમુક ખર્ચો વધશે, કાલ માણસો વધશે એટલે ખર્ચો વધશે.
આજ આજનો આજ જ હોય,
પછી કહેતા
કાલ તો ન્યા બનાવવાનો છે.
તો એ તો ખર્ચો વધે જ. ન્યાય કઈ એમનેમ તો ન બને. કોકો પાવડર ને દૂધ ને એની કરતા તો અત્યારે લઈને પાઈ દેવો હતો.
હાલો હાલો. અમારે છે ને જાનુ બેન ખોટે ખોટી શરત નખાઈ ગઈ અને ખર્ચો આવી ગયો આપણે. એ નીંદર આવતી હતી ને તોય હોતી નહીં. કેમ હે ગુડ, નીંદર આવતી હતી ને? પણ પરેશ મામાની કે કોક પીવરાવવાનું છે એટલે કે હું તો નથી કે ભલે કે પીવરાવતા. એટલે જો બિસ્મિલ્લામાં, બિસ્મિલ્લા નથી, બાજુમાં છે, કયું છે બે ક્રીમીમાં કોકો પીવા પગી ગયા છે.
બી
કેમ?
અત્યારે જે આપણે બ્લોગ બનાવતા ને એ પેલા આપણે નાના હતા ને તે પ્રવાસમાં જતા, ખબર?
હમ તઈ નોટ
અને પછી બુક ના સ્કૂલમાંથી પ્રવાસમાં જાય ને એટલે તે બુક ને પેન ને એવું લખતા, બુકમાં બધું લખતા.
સ્કૂલના પ્રવાસમાં ને એમાં. હા હા
ક્યાં ક્યાં સ્થળે ગયા,
સવારે અહીંયા ગયા ને અહીંથી અહીંયા ફેર્યા ને આ જોયું ને ઓલું જોયું ને.
નાઈટ ક્યાં રહ્યા.
એટલે એ સમયનો આમ ગણો ને તો મોબાઈલ યુગ નહોતો.
એટલે વ્લોગિંગ છે ને એ ખાલી આ વિડીયો વ્લોગિંગ નો આવે,
હા, એમ તો બધું આવતું હોય.
આ વ્લોગિંગની બુકો આવે ખબર છે?
હા, લખે બુકે આવે ને,
આપણે ઓલું પિક્ચર જોયું હોય થ્રી ઇડિયટ, તેમાં છેલ્લે ઓલો રાજુની બ્લો આ કે વ્લોગ રોજ પડતા એમ કહીને બુક બતાવે, તે લખે હોતી વ્લોગિંગ જ કહેવાય એક પ્રકારનું.
હા એમાં આવે. હા,
પણ એ
એટલે એ સમયનું વ્લોગિંગ એવડું હતું. તમે લખ્યું?
મેં આ આપણે માઉન્ટ આબુનું ને એનું લખેલું છે, પણ હવે ક્યાં છે ખબર નહીં.
મેં એકવાર લખેલું છે. અમે અમે મહાબળેશ્વર ગયા ને એ ગયા હતા ને ત્યારે એ લખ્યું હતું. એમાં શું લખે, ક્યાંયથી નીકળ્યા હોય ને ક્યાં ગયા ને ફરવાનું હું જોયું ને એ બધું.
હા, પણ એમાં ખાલી જગ્યા ને એવું લખે. આપણે હું મસ્તી કરીને મજા કરીને એ તો કાંઈ લખવાનું આવે નહીં.
હા, એ એ બધું ન હોય એમ.
અને આ વિડીયો વ્લોગિંગમાં એ ફાયદો કે મસ્તી મજા કરી હોય ને એ બધું હોતે દેખાય.
હા, તો કોણે કોણે એ લખીને બ્લોગિંગ કરેલું છે ને એ કોમેન્ટ કરજો કે ભાઈ નાના હતા ને તે ફરવા ગયા હોય અને બુકમાં લખ્યું હોય એવું કોણે કોણે લખેલું છે.
અને આને જો હુતા ભેગ કોકો પીધા ભેગું જ હુવાઈ ગયું.
અને મારા બેનને તો કોકો પીવાઈ ગયો ને એટલે હુવાઈ ગયો.
મળે કોકોની નીંદર બાકી હતી.
અને હવે જો વાગ્યો દોઢ અને હવે ઘરે આવી ગયો.
દોઢ વાગ્યા સુધી કેશું.
એટલે આજનો વ્લોગ હવે તો અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. અને કાલથી રેગ્યુલર પાછા વ્લોગ બે ત્રણ દિવસના આમ તો ફાર્મના આવશે, એ જોવાનું કંઈ ખાસ ભૂલતા નહીં એક.
ફાર્મ ના થાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.